મારું નામ ક્રિશિવ, હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ કાગનોલ પ્રાથમિક શાળા છે. આપણે આજે સમઘન બનાવવાનું છે. સમઘન માટે આપણે 6 અલગ અલગ પ્રકારના કાગળ, જેવા કે તમે આ જોઈ શકો છો, પછી સ્કેલ, કાતર અને પેન્સિલની જરૂર પડશે. સૌપ્રથમ આપણે સમઘન બનાવવા માટે એક કાગળ લેવાનું અને તેને 19.5 સેમી લંબાઈનો રાખવો, જેથી તે ચોરસ બને. અને પછી આપણે આ ચોરસને કાપી લેવો. તમે જોઈ શકો છો, આ આવી રીતે દેખાશે. હવે આપણે આના 4 સરખા ભાગ પાડવાના છે. હવે આપણે ઉપરથી ડાબે બાજુ અને નીચેથી જમણે બાજુ આને વાળવું અને બંનેને મધ્ય રેખા સુધી પહોંચાડવા. હવે આ આવું દેખાશે. આ અહીંયાથી વાળ્યું અને આ અહીંયાથી. આપણે હવે તેને અહીંયાથી મધ્ય રેખા સુધી પહોંચાડવાનું. પહેલાં આ ખૂણો અને પછી આ ખૂણો. હવે આપણે આને ખોલીને આની અંદર નાખીશું. આ ખૂણાને પણ એ જ રીતે આની અંદર નાખવાનો રહેશે. પછી આને આપણે ઊંધું ફેરવીને આમ વાળી દઈશું. તમે જોઈ શકો છો, આપણો સમઘનનો પહેલો કાગળ તૈયાર છે. તમારે આ રીતે આવા બીજા પણ કાગળ બનાવવાના રહેશે, જે આવા દેખાશે. હવે આપણે આ કાગળોને એકની સાથે એક ભેગા કરીશું અને સમઘન બનાવીશું.
જો, આ રીતે આપણો સમઘન તૈયાર થઈ જશે. આપણે આજે 19.5 સેમીના કાગળથી જે સમઘન બનાવ્યો તેની બાજુનું માપ 7 સેમી છે. તો આ રીતે તમે તમારા આવા અલગ અલગ રંગના સમઘન બનાવો.